સર્વ અવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલધામમાં વિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ આદિક દેવોના જ્યારે 200 વર્ષ પૂરા થવા જઈ રહ્યા હોય ત્યારે તેને નિમિત્ત બનાવીને શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કણભા દ્વારા અને એમાંય ખાસ કરીને એમના મહંત શાસ્ત્રી સ્વામી શ્રી સત્સંગ ભૂષણદાસજી સ્વામી અને એમના મંડળ દ્વારા ભગવાન શ્રી સ્વામિનારાયણે સર્વજીવના હિત માટે લખેલી શિક્ષાપત્રીના આધારે Black and White જિંદગી કહેતા જીવન એક Black and White સારી અને નરસી બાબતોને લઈને શાસ્ત્રી સ્વામી દ્વારા એક સરસ મજાની પ્રસ્તુતિ જ્યારે આપણી સમક્ષ થવા જઈ રહી હોય એનો અમે આનંદ રજૂ કરીએ છીએ. મહારાજે શિક્ષાપત્રીને વિશે સર્વ ભક્તોને એવી આજ્ઞા કરી છે કે અમારી જે શિક્ષાપત્રી છે એ મનોવાંછિત ફળને આપનારી છે. ત્યારે શિક્ષાપત્રીના આધારોને લઈને કણભા મંડળ દ્વારા સરસ મજાની એક પ્રસ્તુતિ છે, જેમાં જીવનની અંદર આજકાલના યુવાનોમાં જે વ્યસનો આદિક દૂષણો વ્યાપ્ત થયા હોય એના નિર્મૂલન માટેની પણ એક સરસ મજાની સમજણ છે એની અંદર. અમને આશા છે કે આ પ્રસ્તુતિ દ્વારા આ પ્રદર્શનને વિશે નિહાળનાર ભક્તોની અંદર પણ એક દ્રઢ સંદેશ પ્રસ્થાપિત થશે. ભગવાન સ્વામિનારાયણે વડતાલમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા છે, એના 200 વર્ષનો એક મહામહોત્સવમાં જ્યારે આ જિંદગી Black and White નામક એક મૂવી જ્યારે રિલીઝ થતી હોય ત્યારે એની ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. જય સ્વામિનારાયણ.